Amreli ના રાંઢીયા ગામે શ્રી સ્વામિનારાયણ ભગવાનની દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. amreli તાલુકાના રાંઢીયા ગામે ચૈત્રવદ આઠમને બુધવારના દિવસે શ્રી સ્વામિનારાયણ મંદિરે શ્રી સ્વામિનારાયણ ભગવાનની દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. સાથે શ્રીમદ સત્સંગજીવીની કથા પારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું. રાંઢીયા ગામના આંગણે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનની પૂર્ણ કૃપાથી જૂનાગઢવાસી શ્રી રાધારમણ દેવના તાંબાનું નૂતન હરિમંદિરની દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાંઢીયા ગામમાંથી હરિભક્તો દ્વારા શ્રી સ્વામિનારાયણ ભગવાનને છપ્પન ભોગ ધરવામાં આવ્યા અને દરેક ગામમાંથી સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા. રાંઢીયા ગામ દ્વારા સાધુ સંતોનું પુષ્પ વર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું. રાંઢીયા ગામ તેમજ આજુબાજુના ગામ ચિત્તલ, લુણીધાર, રીકડિયા અને જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં હરિભક્તો ઉત્સાહભેર જોડાયા. બે થી અઢી હજાર હરિભક્તોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો.